પાલનપુરમાં ખાડા અને ખુલ્લી ગટરોને લઈને લોકો પરેશાન થઈ રહ્યા છે. વીરબાઈ ગેટ વિસ્તારમાં 700 મીટર લાંબી ગટર ખુલ્લી હાલતમાં જોવા મળી. પ્રશાસનની અનેકવાર રજૂઆતો કરવા છતાં ખુલ્લી ગટરો ઢાંકવામાં આવતી નથી. ખુલ્લી ગટરો અને ખાડાનું પુરાણનું કામગીરી ન કરાતા ઘણીવાર અકસ્માતની ઘટના પણ બને છે. ચોમાસા દરમિયાન ગટર ઉભરાતી હોવાથી ઘરોમાં પાણી પણ ઘૂસી જાય છે. વીરબાઈ ગેટ વિસ્તારમાં સ્કૂલ પણ આવેલી હોવાથી વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે.
सामने हमारे नाला खुला पड़ा है, सब बच्चा रमते हैं, बच्चों को गिरने की डर रहती है। चौमासे में चिक्कार भरा जाता है और हमारे पानी सब भरा कर घरों में आता है। हमारे आंगने में भी नेक खुली है, आंगने में बुलोक कोई नहीं नकार देता। हमारे कब से वर्ष हो गए, कितनी अर्जियाँ ना के हमने कोई ध्यान देता नहीं है।
આખો ખુલ્લો નાલો હે, કશું કચરા ફેંકે, આખી ગંદકી થાય. અમારા લોકોને રહેવાની બહુ મુશ્કેલી પડી રહી છે અને ચોમાસામાં તો આખા નાલાના ઉપરથી પાણી જાય અને અમારા ઘરમાં પાણી આવે. આખો તમે ઘર જો તો ઘર ભરાઈ જાય, બધું ભરાઈ જાય નાલાની અંદર. અને આ ચોમાસાની અંદર તો આખા ઘરની અંદર પાણી આવ્યું. અમે નગરપાલિકામાં ગયા, નગરપાલિકામાં અરજી કરી, જે મોટા મોટા અધિકારી છે એમને અરજી કરી, એ લોકો એક કાનથી સાંભળે અને બીજા કાનથી નીકાળી દે છે.
અધિકારીઓને અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ આવતું નથી. કોઈ આવે છે, જોઈને જતું રહે છે, આશ્વાસન આપે છે કે થઈ જશે, થઈ જશે, પણ કોઈ આવતું નથી અહીંયા જોવા માટે. કદાચ કોઈ જાનહાનિ થશે પછી કદાચ કોઈ સરકાર જાગશે યા તો નગરપાલિકા છે પછી જોવા આવશે.